કે દેડિયાપાડા તૈયાર છે. અબકી બાર 400 પારની અંદર મનસુખભાઈ વસાવા નામનું કમળ વાયા અયોધ્યા ભગવાન શ્રી રામચંદ્રજીના ચરણોમાં થઈને દિલ્હી આવશે. એવું વચન આપવું છે આપણે? આપવું છે? તો મારી સાથે સંકલ્પ લેવાનો છે. પોતાના બે હાથની મુઠ્ઠી વારવાની છે. આપણી કુળદેવી યામોગી દેવમોગરા માતાને યાદ કરવાના છે. આપણને જન્મ આપનારી માતાને યાદ કરવાની છે. આ ધરતી માતાને સાક્ષી રાખવાના છે અને મારી સાથે બોલવાનું છે, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. હું બોલીશ અબકી બાર, તમે કહેજો 400 પાર. બોલો, અબકી બાર, અબકી બાર. હું બોલીશ મનસુખ દાદા, આપણે કહેવાનું છે સાતમી વાર. અને આ વિડીયો ચૈતરના મોબાઈલમાં મોકલવાનો છે. આજે એમનો એક વિડીયો વાયરલ થયો છે. પેલો જરગામ વાળો દેવો, એનું નામ દેવો છે, અધિકારીઓ જોડે ખંડણી માંગતો હતો. એ વિડીયો સોશિયલ મીડિયામાં આજે આવ્યો છે. જોયો ને બધાએ? ના જોયે તો જોજો અને ગામમાં જઈને બીજાને બતાવજો કે આ ચૈતર નહીં, ચોર પાર્ટી છે. ચૈતર ઓર કે 44 ચોર, 44 જણા છે, એમના હપ્તા આપો એમ કે છે પાછો. આય તને હપ્તા આપીએ છે 7 તારીખ પછી, તારી રાહ જોઈએ છે. અમે હિસાબ કરવાનો છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને દબાવવાનો પ્રયાસ કરો છો. અમે મર્યાદામાં છે. 7મી તારીખ પછી અત્યારે અમે શ્રી રામચંદ્રની ભૂમિકામાં છે અને પછી કૃષ્ણની ભૂમિકામાં આવવાના છે. અમને વાંસળી વગાડતા બી આવડે છે અને સુદર્શન ચક્ર છોડતા બી આવડે છે, કેમ કે અમારો સંસદ સભ્ય નમાલો નથી, મરાદનો દીકરો, આદિવાસી માતાનો જનેતા મનસુખ વસાવા છે. કાન ખોલીને સાંભળી લેજો આમ આદમી પાર્ટીના લોકો, ખબરદાર જો ઊંચા અવાજે વાત કરી છે તો.
भारत को विकसित राष्ट्र बनाने व भरूच लोकसभा क्षेत्र का चतुर्दिक विकास कराने के लिए ईवीएम के दूसरे नंबर के खाने के सामने वाले कमल के फूल का बटन दबाकर मनसुख भाई वसावा को प्रचंड बहुमत से विजयी बनाएं।